નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડાના મુખ્ય પ્રવેશદ્વારના પુલ ઉપર ત્રણ બાઇકો વચ્ચે થયો વિચિત્ર અકસ્માત. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા નગરના પ્રવેશદ્વાર નજીક આવેલા સુખી નદીના બ્રિજ ઉપર ત્રણ બાઇકો વચ્ચે વિચિત્ર અકસ્માત થવા પામ્યો હતો, જેમાં બપોરના દોઢ વાગ્યાની આસપાસ હીરાપુર ગામના બાઇક સવાર યુવાન જાંબુઘોડા ખાતે પોતાનું કામ પતાવી ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે સામેથી પોતાના કામ ઉપરથી ઘરે જમવા જઈ રહેલા સ્કૂટર ચાલક જાંબુઘોડાના યુવાન વચ્ચે ઓવરટેક કરવા જતા બંને બાઇક તેમજ સ્કૂટર ચાલક વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માત એટલો સ્પીડમાં થયો હતો, જેને લઈ સ્કૂટર ચાલકની પાછળ આવી રહેલા ખાખરિયા ગામના સ્કૂટર ચાલકને પણ અકસ્માત નડ્યો હતો. આ મેન પુલ ઉપર બે સ્કૂટર તેમજ એક બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં હીરાપુર ગામના બાઇક સવારને પગમાં નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે સ્કૂટર સવાર જાંબુઘોડાના યુવાનને મોઢા તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. આ બંને સવારો વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક તેમજ સ્કૂટર ઘસડાઈને જતા પાછળથી આવી રહેલા અન્ય સ્કૂટર ચાલકને પણ અકસ્માતનો ભોગ બનવું પડ્યું હતું, જ્યારે આ અકસ્માતમાં અન્ય સ્કૂટર ચાલકને પણ હાથે તેમજ પગે સામાન્ય ઈજાઓ થવા પામી હતી. આ અકસ્માત થતાં આજુબાજુથી સૌ લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠને જાણ કરી ઘાયલોને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે બોડેલી ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ જાંબુઘોડા પોલીસ મથકે થતાં તાત્કાલિક જાંબુઘોડા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માતમાં ઈજા પામનારોને હોસ્પિટલ ખસેડવામાં મદદ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.